નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
રાજ્ય પરિવહન નિગમ વલસાડ વિભાગ દ્વારા અકસ્માત નિવારવા અંગે ગૂગલ મીટથી વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવી. 108ના સીઈઓ ગુજરાત રાજ્ય દ્વારા પ્રાથમિક સારવાર અંગે માહિતી અપાઈ. આહવા ડેપો ખાતે અધિકારી, કર્મચારીઓ તેમજ જાહેર જનતાએ વિડીયો કોન્ફરન્સમાં જોડાઈ ઉપયોગી માર્ગદર્શન મેળવ્યું. માર્ગ ઉપર થતા અકસ્માતને ગંભીરતાથી લઈ અકસ્માત નિવારવા અંગે રાજ્ય સરકાર કટિબદ્ધતા સાથે સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવાના પ્રયત્ન કરી રહી છે. ડાંગના બારખાંદાની આંગણવાડી જર્જરિત બનતા ખાનગી ઘરના ઓટલા ઉપર બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા ભૂલકાઓ. ડાંગ જિલ્લાના બારખાંદા ગામની આંગણવાડી જર્જરિત બની જતા આંગણવાડી માટે અભ્યાસમાં આવતા ગરીબ આદિવાસી ભૂલકાઓને આંગણવાડીની આસપાસ આવેલા મકાનોના ઘરના ઓટલા ઉપર બેસી અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. નવસારી જિલ્લાની 108 એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓએ વાંસદા ધરમપુર રોડ પર થયેલા અકસ્માતમાં ઈજા પામેલ એક બાઇક ચાલકના અકસ્માત સ્થળે પડી ગયેલ પાકીટમાં રહેલ રોકડ અને બે મોબાઈલ સહિત 1,25,000ની કિંમતનો સામાન સાચવી રાખી ઈજાગ્રસ્ત બાઇક ચાલકના પરિવારને પરત કરી તેમની કર્તવ્યનિષ્ઠા અને પ્રામાણિકતા દર્શાવી હતી. વાત જો કરવામાં આવે તો ભરતભાઈનું અકસ્માત થયું હતું વાંસદા ધરમપુર રોડ ઉપર અને તે દરમિયાન 108 બોલાવવામાં આવી હતી. તે વખતે પાયલોટ અને ઈએમટી હંસાબેન અને ઝવેરભાઈએ ઈજાગ્રસ્ત ભરતભાઈના પાકીટ અને મોબાઈલ સહિતની કિંમતી વસ્તુઓ તેમના સગાવાલાને સુપ્રત કરી હતી. કુંભ મેળામાં જઈ રહેલ યાત્રીઓની ટવેરા કારને અકસ્માતમાં એક મહિલાનું મોત, સાતને ઈજા. નવસારી ખાતે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીમાં ફરજ બજાવતા 57 વર્ષીય મહિલા તેમના સંબંધીઓ સાથે એક એસયુવી કારમાં પ્રયાગરાજ ખાતે ચાલી રહેલ મહાકુંભ મેળામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન યુપીના ચિત્રકૂટ નજીક એક અજાણ્યા વાહને તેમની એસયુવી કારને ટક્કર મારતા થયેલા અકસ્માતમાં નવસારીના મહિલાનું મોત થયું હતું, જ્યારે એસયુવીમાં તેમની સાથે મુસાફરી કરેલા અન્ય સાતને ઈજાઓ પહોંચી હતી. આ કારમાં ઈજાગ્રસ્ત થયેલ તમામને તેમના ઘરે પરત ફર્યા છે. વધતી જતી વસ્તી અને ઘટતું પશુધન એ રાષ્ટ્રની આર્થિક સ્થિરતા માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે. ખેડૂતોની પશુપાલન પ્રત્યેની ઉદાસીનતાના લીધે નફાકારક દૂધ ઉત્પાદન અને પશુપાલન ઘટ્યું છે. ખેડૂત આલમમાં પશુપાલન અંગેની જાગૃતતા વધે અને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન થાય, જેથી ઓછા ખાણદાણ ખર્ચ સાથે વધુ સારું દૂધ ઉત્પાદન અને વધુ આવક મળે તે હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા કાંગવઈ ગામ ખાતે પશુપાલન તાલીમ શિબિર યોજાયો હતો.
આરસી જેમ્સ તથા સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિર યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી જિલ્લા શાખા સહયોગથી આરસી જેમ્સ શાંતાદેવી ખાતે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયત્નથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 136 રક્ત યુનિટો એકત્રિત કરવામાં આવી હતી. આરસી જેમ્સ એ રેડક્રોસ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે સંકટ સમયની સાંકળ છે. જ્યારે પણ રક્તની અછત હોય છે, કોઈ રક્ત જૂથનું રક્ત ઉપલબ્ધ ન હોય અને દર્દીને તાત્કાલિક જરૂર હોય તો આરસી જેમ્સના કામદારો, કાર્યકરો દર્દીની સહાયતામાં આવતા હોય છે. ચંદુભાઈ ગડારા ખૂબ જ ઊંડી માનવીય નિસ્બત ધરાવે છે. તેઓ દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરે છે, પરંતુ આર્થિક સહયોગ પણ આપતા આવ્યા છે. આ પ્રસંગે એમણે એમના પિતાની પુણ્યતિથિમાં 1,11,111 રૂપિયાનું દાન પણ એનાયત કર્યું હતું. સ્વામિનારાયણ આંતરરાષ્ટ્રીય ગુણાતીત વિદ્યાધામ ચીખલીની ધોરણ 10ની વિદ્યાર્થીની Liza Jayesh Patel School Games Federation of India દ્વારા અંડર 17 ગુજરાત રાજ્ય ટીમમાં પસંદગી પામી. લીઝા ગુજરાત રાજ્યમાં પાંચમા ક્રમે ટીમમાં પસંદગી થવા પામી છે, જેની બોલિંગ સ્પીડ 100 કિલોમીટર પ્રતિ કલાકની છે. લીઝા પટેલ રાષ્ટ્રીય કક્ષાની રમતમાં ચંડીગઢ ખાતે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ધનોરી રંગમંદિરે 21મા પાટોત્સવ નિમિત્તે દત્તયજ્ઞનું આયોજન. શ્રી રંગ અવધૂત વિશ્રામ મંદિર, ધનોરી પટેલ ફળિયામાં પૂજ્ય નારેશ્વર નાથ રંગ અવધૂત બાપજીના તીર્થ નારેશ્વરમાં આગમનના શતાબ્દી મહોત્સવ નિમિત્તે અને રંગ વિશ્રામ મંદિરના 21મા પાટોત્સવ નિમિત્તે દત્તયજ્ઞનું ભવ્ય આયોજન થયું છે. યજ્ઞના આચાર્ય તરીકે ભરતભાઈ ભટ્ટ સેવા આપશે. મુખ્ય યજમાન પદે રંગશરણ દીપકની સ્મૃતિમાં નીરુબેન અને ગિરધરભાઈ પ્રેમાભાઈ પટેલ, કે જેઓ માતા પિતા છે, તે યજમાન બનશે. ખેલ મહાકુંભ 3.0માં સિસોદરા ગણેશ્વર કન્યા શાળાની વોલીબોલની ટીમ નવસારી જિલ્લા કક્ષાએ પ્રથમ. અત્યારે સમગ્ર ગુજરાતમાં રમાઈ રહેલ ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત નવસારી તાલુકાની મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભ વોલીબોલ અંડર 14માં સિસોદરા કન્યા શાળા અને આરએનજી હાઈસ્કૂલ અંડર 17ની ગ્રુપની બહેનોની રમતમાં પ્રથમ ક્રમે રહી હતી. ત્યારબાદ કાંગવાઈ ચીખલી મુકામે યોજાયેલ જિલ્લા કક્ષાની વોલીબોલ મેચમાં પણ સિસોદરાની બહેનોની ટીમે જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પછી આ બંને ટીમો ઝોન કક્ષાએ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ખેલ મહાકુંભમાં સિસોદરા કન્યા શાળા સતત ચોથી વાર ચેમ્પિયન બની છે.
30મી જાન્યુઆરી શહીદ સ્મૃતિ દિવસ. નવસારીની કલેક્ટર કચેરી ખાતે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. ભારતના સ્વતંત્ર સંગ્રામમાં જે વીરોએ પોતાના પ્રાણનું બલિદાન આપ્યું હતું તેવા શહીદ વીરોની સ્મૃતિમાં તેમજ મહાત્મા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે 30મી જાન્યુઆરીના રોજ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે સમગ્ર દેશ અને રાજ્યની સાથે નવસારી જિલ્લામાં સવારે 11 કલાકે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. તેમજ જિલ્લાની અન્ય સંસ્થાઓમાં પણ શહીદ વંદના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. નવસારીના ટાટા હોલમાં જાદુ સમ્રાટ શહેનશાહ દ્વારા સતત એક મહિના સુધી જાદુના શોઝ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમણે નવસારીને કહ્યું અલવિદા. વિશ્વના મહાન જાદુગર શહેનશાહ નવસારીના ટાટા હોલ ખાતે એક મહિના સુધી શોઝ કર્યા અને એ શોઝ દરમિયાન એમણે સોશિયલ મેસેજ આપ્યા, જેમ કે અંધશ્રદ્ધા, ભ્રૂણ હત્યા રોકો, પર્યાવરણ જાળવો, સમાજમાં ચાલતી છેતરપિંડીથી બચો તેમજ જાત જાતના ખેલ બતાવ્યા હતા. સાથે જ વાત જો કરવામાં આવે તો શાળાના બાળકોએ મોટી સંખ્યાની અંદર આ જાદુના શો નિહાળ્યા હતા. ખાસ કરીને મમતા મંદિર વિજલપુરના દિવ્યાંગ બાળકો પણ ત્યાં આવી અને શો જોઈ પ્રભાવિત થયા હતા અને જાદુગર શહેનશાહે પોતાના તરફથી મમતા મંદિરને 5000 રૂપિયાનું દાન પણ કર્યું હતું. વંકાલના બહુમુખી શિક્ષક રત્ન મહેન્દ્રસિંહ પરમારનું સન્માન. સર્વ શિક્ષા અભિયાનમાં શિક્ષણના મોતીસમ વંકાલના મહેન્દ્રસિંહ નાયુસિંહ પરમાર, મદદનીશ શિક્ષક, નવીન નગરી પ્રાથમિક શાળા, તાલુકો ધરમપુરને મૂલ્ય આધારિત શિક્ષણની કેડી કંડારીને શિક્ષણ ક્ષેત્રે નાવીન્ય, પ્રેરણાત્મક પ્રયોગ તથા બાળકોના સર્વાંગી વિકાસના કાર્યોની જ્યોત હંમેશા પ્રજ્વલિત કરનાર, કલા, સાહિત્ય તેમજ કોમ્પ્યુટર અને ટેકનોલોજી સમન્વય સાથે અભ્યાસક્રમ અને રક્તદાન યજ્ઞ જેવા સમાજ ઉપયોગી યજ્ઞ કરનાર, બાળકોને પાયાની ચીજ વસ્તુઓ પૂરી પાડી પડાવી બાળકોના સંપન્ન પંખ આપનાર આદર્શ ગુરુ તરીકે સંકલ્પ ઉજાગર કરી એમનું સન્માન કરવામાં આવ્યું. જૂના થાણા સ્થિત આવેલા શોપિંગ કોમ્પ્લેક્સ કે જે મહાનગરપાલિકા હસ્તક છે, એમાં આવેલી પોસ્ટ ઓફિસમાંથી મોટું ગાબડું પડ્યું સ્લેબમાંથી અને એ સીધું ગાબડું પડ્યું ત્યાં આવેલા ગ્રાહકના માથા ઉપર. અરે એટલું જ નહીં પણ સર્વર પણ નથી ચાલતા અને શૌચાલયની કોઈ જ સુવિધા નથી. લેડીઝ સ્ટાફ છે ત્યાં, દૂર દૂરથી આવતા લોકોએ પણ શૌચાલય માટે ફાંફા મારવા પડે છે. એટલું જ નહીં પણ એક જ વખતમાં કોઈ પણ કામ થતા નથી, કારણ કે સર્વર ઠપ છે. અને એ કરતાં પણ વધુ કે આ જોખમી બિલ્ડિંગની અંદર ક્યાં સુધી જીવના જોખમે સ્ટાફ તેમજ ગ્રાહકોએ આવવું પડશે? ક્યાં તો પોસ્ટ ઓફિસ સ્થળાંતરિત કરવામાં આવે અથવા તો મૂળભૂત સુવિધા આપવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
ચીખલી તાલુકાના ગેજ બરડા ફળિયા ખાતે જય જલારામ બાપા, શિવ પરિવાર, અંબેમા, ગણેશજી, બજરંગબલીની મૂર્તિ તથા શિખર કળશનું સ્થાપન સાથે પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન સંવત 2021 મહાસુદ ત્રીજ શનિવાર 1 ફેબ્રુઆરીથી મહાસુદ છઠ અને સોમવાર 3 ફેબ્રુઆરી સુધી યોજવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય પ્રસંગની અંદર બીજી તારીખે રવિવારે રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માયાભાઈ આહિર સહિત અપેક્ષા પંડ્યા જેવા કલાકારો પધારવાના છે. સાથે જ 3 દિવસ ધામધૂમપૂર્વક મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચીખલી તાલુકાના ગેજના બરડા ફળિયા ખાતેના તમામ સંગઠનો આમ જનતાને આમંત્રિત કરી રહ્યા છે. નવસારીને અડીને આવેલા સરઈ ગામે 2 દિવસીય મહાવિષ્ણુ યજ્ઞની અંદર આજે પૂર્ણાહુતિના અંતિમ દિવસે જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એમણે યજ્ઞની અંદર આહુતિઓ આપી હતી તો મંદિરમાં જઈ તમામ દેવી દેવતાઓના દર્શન કર્યા હતા અને સાથે જ ગ્રામજનો દ્વારા આ રજત જયંતિ નિમિત્તે ઉજવવામાં આવેલ મહાવિષ્ણુ યજ્ઞ પાટોત્સવની અંદર જે રંગેચંગે ભાગ લેવામાં આવ્યો અને બિરદાવ્યો હતો, સાથે જ દાનની જાહેરાત પણ કરી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.9 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 94% તો સાંજ દરમિયાન 28% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. સવારે ધુમ્મસભર્યું વાતાવરણ હતું તો ઠંડીની અંદર પણ વધારો થયો હોય એવું લાગી રહ્યું છે.